અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બપાડાના પાટિયા પાસે બાઇકનો અકસ્માત સર્જાતા ઈજાગ્રસ્ત એક વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બપાડાના પાટિયાના આસપાસના વિસ્તારમાં બાઇકનો કોઈપણ કારણોસર અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિને ઈજા થતાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. જોકે ઈજાગ્રસ્ત આ યુવાન તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામનો હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. વધુ વિગતો માટે રાહ જોવી રહી.